હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે સૂકી તુવેરનું રસાવાળું શાક બનાવીશ. ઘણા ઓછા સમયમાં પંજાબી શાક પણ ભૂલાવી દે તેવું ટેસ્ટી લાજવાબ તૈયાર થાય છે. તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો. જો તમને મારો વિડીયો પસંદ હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી મળતી રહે. અહીંયા મેં એક કપ સૂકી તુવેર લીધેલી છે. તેને મેં છ થી સાત કલાક પાણીમાં પલાળી દીધી હતી. હવે તેને મેં કુકરમાં છ થી સાત વિસલ વગાડીને તૈયાર કરી દીધી છે. આપણી તુવેર એકદમ સરસથી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. ત્યારબાદ હવે મેં એક પેનમાં ચાર ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તેમાં એક ટીસ્પૂન રાઈ જીરું, રાઈ તતડે ત્યાં સુધી તેને સાતળવાનું છે અને એક ટીસ્પૂન હિંગ, એક નંગ બારીક ચોપ કરેલા કાંદા એડ કરવાના છે. અહીંયા મેં બારીક ચોપ કરેલા લીધે છે, તમે ગ્રેવી પણ લઈ શકો છો અને કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેને એકથી બે મિનિટ સાતળવાનું છે. આપણા કાંદા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. ત્યારબાદ તેમાં બે નંગ બારીક ચોપ કરેલા ટામેટા એડ કરવાના છે. તેને સરસથી મિક્સ કરી દઈશું. ટામેટાને આપણે સતત હલાવતા રહીશું, જેથી કરીને એકદમ સરળથી સોફ્ટ થઈ જાય. તમે પંજાબી શાક તો ખાતા જ હશો, પણ આ એકવાર સૂકી તુવેરનું શાક જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. નાનાથી લઈ મોટા બધાને જ ભાવે તેવું તૈયાર થાય છે. તેને ચમચાની મદદથી પ્રેસ કરતા જઈશું અને સાતળવાનું છે, જેથી કરીને એકદમ ઇઝીલી સતળાઈ જાય. આપણા કાંદા સરસથી સોફ્ટ થઈ ગયા છે અને ટામેટાં પણ સરસથી કૂક થઈ ગયા છે. તેમાં એક ટીસ્પૂન લસણની પેસ્ટ, એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન હળદર પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર સોલ્ટ અને એક ટેબલ સ્પૂન ટોપરાનું છીણ, એક ટેબલ સ્પૂન વ્હાઈટ તલ. વ્હાઈટ તલ એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દઈશું. આ બધા જ મસાલા સરસથી મિક્સ ન થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું.
હજુ આપણે બધા મસાલાને સાતળીશું. એકથી બે મિનિટ સાતળવાનું છે અને તેલ છૂટું સરસથી પડી ગયું છે. તો હવે તેમાં આપણે મિક્સ કરેલા બધા મસાલાને સરસથી હલાવી દઈશું. ત્યારબાદ હવે તેમાં આપણે બાફેલી તુવેર એડ કરી દઈશું અને અડધો કપ આપણે અંદર પાણી એડ કરવાનું છે. જો તમારે વધારે રસાવાળું જોઈતું હોય તો વધારે પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે મીડિયમ રસાવાળું કરીએ છીએ એટલે મેં અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. આપણું શાક સરસથી ઉકળી રહ્યું છે. હવે તેમાં આપણે એક ટીસ્પૂન ગોળ, ગોળ તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, એક ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટીસ્પૂન આમલીનું પાણી, જેનાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. અહીંયા મેં આમચૂર પાવડરનું પાણી બનાવેલું છે, આમલીનો ઉપયોગ હું નથી કરતી. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી એકથી બે મિનિટ આપણે શાકને સાતળી લઈશું. શાકમાં સરસથી પરપોટા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એકથી બે મિનિટ બાદ આપણા શાકમાં સરસથી પરપોટા થઈ રહ્યા છે. એકદમ લાજવાબ ટેસ્ટી એવું તૈયાર થશે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. હવે તેને આપણે મિક્સ કરી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ સારું એવું લાગે છે. હવે તેમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરીશું અને થોડા કાજુ એડ કરીશું. કાજુથી શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું અને એક જ મિનિટ માટે સાતળવાનું છે, જેથી બધા જ મસાલા અંદર સરસથી કૂક થઈ જાય અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું શાક સરસથી તૈયાર થઈ ગયું છે. સાથે બિસ્કિટ ભાખરી, પાપડ, છાશ એવું તૈયાર થયું છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો.